મારું નામ ચંદ્રકુમાર વિરમલ ચેલાણી અમે અહીં પિંચોતેર વર્ષથી રેફ્યુજી કોલોની તરીકે અમે રહી છીએ આ ગવર્મેન્ટ સરકારે અમને મકાન રહેવા માટે આપ્યા હતા રેફ્યુજી તરીકે કે અમને નિરાધારી અમારે કોઈ આધાર નહોતો અમારે કોઈ ખાવાની વ્યવસ્થા પણ નહોતી કેટલા સમય ને કઈ રીતની પરિસ્થિતિ અને અમે મજૂરી કામ કરીને એવી રીતે રહી છીએ અમારે કોઈ મિલકત નથી

અમને કોઈ ધંધો કે નોકરી કાંઈ છે નહીં સરકારી નોકરી નથી આપણી શું અપેક્ષા છે સરકાર પાસે હવે અત્યારે અમને મકાન ખરીદ શકી એવી પોઝિશન નથી હવે નબળા વર્ગમાં છીએ અને અમને કોઈ પણ એક મકાન રહેવા માટે આપો એવી અમારી માગણી છે